બાકી બધા તો માતાજી ના અત્યારે નીકળેલા ધામ છે એટલે બધા શ્રદ્ધાથી પણ ખરેખર માં બરોબર દ્વારકા જામનગર મીઠાપુર એની આગળ ભીમરાડા નો નિયમ

બરોબર કરવેડા ના સમય આવ્યો છે

એ તારી મારી હોહનવા નીકળી દઈ તલા જંગલની ભાઈ મારા બાપાને હોય 1 મિનિટ 1 મિનિટ 1 મિનિટ ખાલી માના બે આટને તાળી પાડીને ભલે માનો સગડને વહાદ્યો ને É quero que né, Olha. <laughs> બે સેરમ બસ ઓ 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